Hello friend, welcome to my Megh. તહેવારોની સિઝન ટૂંક સમયમાં જ શરૂ થવા જવા થવા જઈ રહી છે, તો બધાના ઘરે નમકીન બનવાનું જ છે. તો એક આજે આપણે ચણાના લોટમાંથી મોડી સેવ બનાવીશું. ફરસાણવાળાની દુકાન જેવી સેવ બનાવીને તૈયાર થશે. થોડી થોડી ટિપ્સ સાથે બનાવીશું. સેવનો લોટ એકદમ પરફેક્ટ બાંધીશું, જેથી સેવ એકદમ ફરસાણવાળાની દુકાન જેવી બનીને તૈયાર થઈ જાય. અહીંયા એક વાસ મોટા વાસણમાં ચણાનો લોટ લીધેલો છે. તો વજનના માપથી જોઈએ ને તો બસો ને પચાસ ગ્રામ જેટલો મેં અહીંયા લોટ લીધેલો છે. તો આ રીતના ચણાના લોટને મેં અહીંયા ચાળીને લીધેલો છે. હંમેશા ચણાના લોટનો ઉપયોગ કરતી વખતે ચણાના લોટને ચાળવો ખૂબ જરૂરી છે. ત્યારબાદ ચણાના લોટમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલા હળદર પાવડર એડ કરીશું, જેથી સેવનો કલર ખૂબ સરસ એવો આવીને તૈયાર થઈ જાય. ત્યારબાદ આપણે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને સરસ રીતે બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. તો ચણાના લોટની સેવ ઘરે બનાવવી એકદમ ઇઝી છે, તો બજારે લેવા જવાની શું કામ જરૂર પડે? એકદમ ફ્રેશ અને હેલ્ધી રીતે ઘરે જ બનાવવી જોઈએ. તો સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તો સેવમાં તેલનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે, વધારે તેલ એડ નથી કરવાનું. સરસ રીતે મિક્સ કરી દઈશું. તો ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને તૈયાર કરી લઈશું. એક હારે વધારે પાણી એડ નથી કરવાનું, થોડું થોડું એડ કરતા જઈને આ રીતના મિક્સ કરતા જઈશું. તો આ રીતનો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે લોટને આપણે એકથી બે મિનિટ માટે આ રીતના મસળી લેશું, જેથી એકદમ લોટ આપણો ફ્લફી તૈયાર થઈ થઈ જશે અને લોટનો કલર પણ ચેન્જ થઈ જશે. તો આ રીતનો એકદમ પરફેક્ટ લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ એવો લોટ લોટ આપણો બંધાણો છે. ત્યારબાદ આપણે એક સિક્રેટ સામગ્રી એડ કરીશું. તો એ શું છે? તો એ છે ચોખાનો લોટ. તો એક ચમચી જેટલો આપણે ચોખાનો લોટ એડ કરીશું. આ રીતે ચોખાનો લોટ એડ કરવાથી એકદમ બજાર જેવી જ સેવ તમારી બનીને તૈયાર થશે અને સરસ રીતે મિક્સ કરી લઈશું.
ચોખાનો લોટ એડ કરવાથી સેવ છે ને તમારી એકદમ ક્રિસ્પી તૈયાર થશે. તો ઘણીવાર એવું થતું હશે કે ઘરના બાળકો ઘરની સેવ નથી ખાતા ખાતા અને બજારની ખૂબ સરસ રીતે ખાય છે. તો એ કેવી રીતે? તો કે બજારના બજારની સેવમાં હંમેશા ચોખાના લોટનો ઉપયોગ કરવામાં આવે છે, તેથી સેવનો ટેસ્ટ અને સેવનું એકદમ ક્રિસ્પી બંને રીતે સરસ રીતે તૈયાર થાય છે. તો આજે આપણે એકદમ માર્કેટ જેવી સેવ બનાવી બનાવી છે, એના માટે મેં અહીંયા ચોખાના લોટનો ઉપયોગ કરેલો છે. તો સરસ રીતે મિક્સ કરી લેશું. તો આ રીતનું મેં અહીંયા સેવ પાડવાનું મશીન લીધેલું છે, તેને આપણે તેલ વડે ગ્રીસ કરી લેશું. અને આ રીતના મેં સેવની જે ચકરી આવે ને એ ચકરી લીધેલી છે, તેને પણ આપણે તેલ વડે આ રીતના ગ્રીસ કરી લઈશું. તો ત્યારબાદ તેમાં આપણે જે સેવનું મિશ્રણ બનાવ્યું છે ને તે આપણે આ રીતના ચમચીની મદદથી આ રીતના ભરી લેશું. જો એકવાર આ રીતે તમે સેવ બનાવશો ને તો બાળકો માર્કેટની સેવને પણ ભૂલી જશે, એવી સુપર ટેસ્ટી આ સેવ બનીને તૈયાર થાય છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતના મેં અહીંયા સેવને ભરી લીધી છે. ઉપરથી એકદમ સરસ ટાઈટ એવો મશીનને આપણે પેક કરી લઈશું. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તો તેલને આપણે ચેક કરીશું. સૌથી પહેલાં તો તેલ આપણું એકદમ સરસ વધારે ગરમ હોવું જોઈએ, જેથી સેવ સરસ એવી તૈયાર થાય અને બિલકુલ સેવમાં તેલ ના ચડે. તો સરસ એવું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે સેવને પાડી લઈશું. તો ઉપરથી બબલ્સ પણ આપણે થતાં બંધ થઈ ગયા છે. તો આ સમયે આપણે સેવને પલટાવી લેશું. તો એવી જ રીતે આપણે બીજી સેવને પણ પાડી લેશું. તો આ રીતના મશીનને રાઉન્ડ રાઉન્ડ આપણે કરતા જશું અને છેલ્લે આપણે આ રીતના રિવર્સ સાઈડ કરીશું, જેથી સેવ આવતી બંધ થઈ જશે. અને સેવને આપણે સીધી જ નથી પલટાવવાની, ઉપરથી બબલ્સ થતાં બંધ થઈ જાય ને ત્યારબાદ આપણે સેવને પલટાવીશું. તો તમે જોઈ શકો છો કે ઉપર બબલ્સ થતાં બંધ થઈ ગયા છે. તો આ સમયે આપણે સેવને એકદમ હળવા હાથે પલટાવી લઈશું.
તો સેવને વારંવાર પલટાવવાની બિલકુલ જરૂર નહીં પડે. એકથી બે જ વાર પલટાવીને સેવ તમે ઇઝી રીતે બનાવી શકો છો. તો એકદમ પરફેક્ટ સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ જ રીતના બધી સેવને આપણે તૈયાર કરી લઈશું. આ રીતના બધી જ સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે ને. તો નાના મોટા તહેવારમાં બનતી ચણાના લોટની સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ મસ્ત એવી બની છે ને. જો તમને આજની મારી ચણાના લોટની સેવની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો એકદમ ક્રિસ્પી, ખાવામાં સોફ્ટ. તો તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો. એકદમ crispy sev આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend.